કોંગ્રેસના નેતા દ્વારા લગાડવામાં આવેલા આરોપોને પગલે ભાજપને મુદ્દો મળી ગયો છે જેના વિરોધમાં ભાજપ દ્વારા ઠેર ઠેર દેખાવ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે જ્યાં સુરત ખાતે પણ શહેર ભાજપ દ્વારા મમતા સરકાર સામે દેખાવ અને વિરોધ નોંધાવી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે સુરત નાનપુરા મુકામે આવેલા મક્ત સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે શહેર મહિલા કાર્યકર્તાઓ પણ આ વિરોધમાં પ્રદર્શનમાં દેખાવમાં જોડાઈ હતી જ્યાં હાથમાં અલગ અલગ સ્લોગન સાથેના પ્લે કાર્ડ લઈને મમતા સરકાર સામે ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો દર્શનાજાની સદસ્ય ખાદ નિગમ મંત્રાલય કયા પ્રકાર નો વિરોધ આજે અહીંયા મમતા સરકાર દ્વારા સ્વદેશખલીમાં જે પણ મહિલા ઉપર અત્યારે ચાર વાત સુધી થયા છે એમના સેક્સ્યુઅલ હેરેસમેન્ટ લઈને એમના કોઈ પણ સર્વાંગી વિકાસમાં એ લોકોને બહાર નથી નીકળવા દેવામાં આવતા અને કોઈ પણ વિરોધ પક્ષ બીજેપીના નેતાઓ હોય સંઘના કાર્યકર્તાઓ હોય અથવા એનજીઓના બહેનો હોય કે કોઈપણ લોકો ત્યાં પહોંચે છે તો સમખલીની બહેનોને એમના સાથે સંવાદ કરવામાં નથી દેવામાં આવતો અને એમને રોકવામાં આવે છે રિસેન્ટલી હમણાં ગવર્નર સાહેબ જ્યારે બહેનોના અત્યાચારો વિશે વાતો કરવા માટે તેમની સાથે પ્રશ્નો કરીને એમને જે પણ આત્મનિર્ભર બનાવવા માટે ત્યાં ગયા હતા તો એમને પણ રોકવામાં આવ્યા હતા કયા પ્રકારનો વિરોધ કરાયો એકચ્યુલી થોડા સમયથી જ્યારથી ઈડીની રેડ પડી છે ત્યારના શેખ સાહેબ ત્યાંના લાપતા છે ભાગી ગયા છે અને એ ભાગી ગયા છે તો એ રેડના ઓફિસરો પર પણ પથ્થર મારીને દંડા મારીને એમને લોહી કરવામાં આવ્યા હતા હવે જ્યારે શેખની ખોફ નથી ત્યાં એમનો ડર નથી ત્યારે મહિલાઓ બહાર આવી છે પોતાના ન્યાય માટે પોતાની વેદનાને કહેવા માટે એને આવી છે ને બધી મહિલાઓ બહાર આવી છે કે અમને આમાંથી બહાર કાઢો અત્યાચાર મુક્ત કરો ત્યારે ગવર્નર સાહેબ જ્યારે ત્યાં ગયા છે ત્યારે ગવર્નર સાહેબને પણ પોલીસ અને પ્રશાસન દ્વારા રોકવામાં આવ્યું સુરતમાં સુરતમાં અહીંયા મકાઈપુલ નજીક બીજેપી કાર્યકર્તાઓ તમામ શહેર પ્રમુખ મહિલા મોરચા શહેર પ્રમુખ અને તમામ કોર્પોરેટર મેયરશ્રી અને તમામ કાર્યકર્તાઓ સાથે વિરોધ હતો અને આખા હિન્દુસ્તાનમાં ઇન્ડિયામાં ભારતમાં વિરોધ છે કે મહિલાઓ અત્યાચાર નહીં સહન કરે મમતા સરકાર હાય હાય